કાજલ, ફરાહ ખાન, શિલ્પા શેટ્ટી, ગૌરી ખાન, કિરણ રાવ, આ બધી મમ્મીઓ છે, પરંતુ એમના મધરહુડ પાછળ એક તથ્ય તમને ખબર છે કે આ બધી મમ્મીઓને એક કરતાં વધારે વાર મિસકેરેજનો સામનો કરવો પડ્યો છે. તો આજે આપણે વાત કરીએ Repeated pregnancy લોસ એટલે કે રિકરન્ટ અબોર્શન વિશે. જ્યારે બે કે બેથી વધારે વખત એબોર્શન થાય છે કન્ઝિક્યુટિવ, તો તેને Repeated pregnancy લોસ કહેવામાં આવે છે. એઝ સચ એ બહુ જ રેર કન્ડિશન છે. આમ જોવા જઈએ ને તો દર સો પ્રેગ્નન્સીમાંથી દસથી વીસ ટકા pregnancy Miscarriage થઈ શકે. એક જ વાર થાય તો એને નેચરલ જ ગણવું પડે, એમાં ડરવાની જરૂર નથી અને બહુ બધા ટેસ્ટ કરાવવાની પણ જરૂર નથી. પરંતુ બે કે બેથી વધારે વખત જો તમને Miscarriage થાય તો એની પાછળ ઘણી વખત કારણ હોઈ પણ શકે, પણ એમાં પણ પચાસ ટકાથી વધારે વાર કોઈ ઠોસ કારણ પકડાતું હોતું નથી. ચલો વાત કરીએ કયા કયા કારણસર Repeated pregnancy લોસ થાય છે. ઘણી વખત એની પાછળ કોઈને કોઈ કારણ જવાબદાર હોય છે. એમાંના પાંચ સૌથી અગત્યના કારણની હું વાત કરું તો સૌથી ઇમ્પોર્ટન્ટ કારણ છે જીનેટિક, એટલે કે સ્ત્રી બીજ અથવા પુરુષ બીજમાં કોઈ જીનેટિક પ્રોબ્લેમ હોય તો Repeated pregnancy લોસ થઈ શકે. અને ખાસ કરીને કોઈ સ્ત્રી જે વ્યવસાય બહુ બિઝી છે અથવા તો એને યંગ ઉંમરમાં માતા બનવાનો ટાઈમ નથી મળ્યો, તો એ પાંત્રીસ વર્ષ પછી જ્યારે ટ્રાય કરે છે તો ત્યારે એના સ્ત્રી બીજમાં જીનેટિક તકલીફવાળા બીજ હોવાના ચાન્સ વધારે હોય છે અને Repeated pregnancy લોસ પણ થઈ શકે. બીજું અગત્યનું કારણ છે હોર્મોનલ અથવા મેટાબોલિક ડિસઓર્ડર, એટલે કે Thyroid, ડાયાબિટીસ જેવા ડિસઓર્ડર હોય અથવા તો પોલિસિસ્ટિક બહુ સિવિયર પ્રમાણમાં હોય તો આ પ્રોબ્લેમના લીધે પણ જો તમે આ બધું કાબૂમાં ન રાખો તો તમને Repeated pregnancy લોસ થઈ શકે. ત્રીજું કારણ છે ગર્ભાશયના શેપમાં જન્મજાત કંઈ તકલીફ હોવી, ગર્ભાશયની અંદર પડદો હોવો અથવા તો ગર્ભાશયની દિવાલમાં એવું કોઈક ઇન્ફેક્શન હોવું કે જ્યાં જાડા બાજી ગયા હોય અને ગર્ભાશયની દિવાલ અમુક હદથી જાડી ન થઈ શકતી હોય, એટલે બાળકને અંદર પોષણ ન મળે અને Repeated pregnancy લોસ થઈ શકે. ચોથું કારણ છે ઇમ્યુનોલોજીકલ, કે એમાં માતાના બ્લડમાં એવી પ્રોબ્લેમ થઈ જાય કે જેને કારણે નાના નાના બ્લડ ક્લોટ્સ થઈ જાય જે બાળક સુધી બ્લડ સપ્લાય પહોંચવા ન દે ગર્ભાશયમાં, અને આના કારણે પણ Miscarriage થઈ શકે. આ ઉપરાંત બી ટ્વેલ્વની ડેફિશિયન્સી હોય, ફોલેટની ડેફિશિયન્સી હોય ત્યારે હિમોસિસ્ટિનનું લેવલ વધી ગયું હોય બોડીમાં, તો એ કારણે પણ Repeated pregnancy લોસ થઈ શકે. અને છેલ્લું કારણ છે પુરુષમાં સિમેનમાં પ્રોબ્લેમ, એટલે કે સ્પર્મ કાઉન્ટ ખૂબ જ ઓછો હોય અથવા તો પુરુષને લાંબો ટાઈમથી સ્મોકિંગ અથવા તો આલ્કોહોલની આદત હોય, સ્ટ્રેસ બહુ હોય લાઈફમાં, ઓબેસ પુરુષ હોય તો સ્પર્મ ડીએનએ ફ્રેગમેન્ટેશનનું પ્રમાણ સિમનમાં વધી જવાથી પણ Repeated pregnancy લોસ થઈ શકે છે.